હાલો ભાઈ, સસ્તું એટલે SK Radio shop. બુધવારે ઓફરનું એ કોઈ દી બને જ નહીં. જોરદાર, બજાર કરતા હાવ પાણીના ભાવમાં વસ્તુ લઈને આવ્યા છીએ. મિકી માઉસ ડીશ માત્ર 15 રૂપિયામાં. પછી આ રીતના રોટલીમાં ઘી ઉપર ચોપાડવું હોય તો માત્ર 20 રૂપિયામાં. પછી આ મોબાઈલનું સ્ટેન્ડ, એ મોબાઈલ તમારો ચાર્જિંગમાં રાખો અને પડી જતો હોય તો આ મોબાઈલમાં ડાયરેક્ટ સીધું પ્લગમાં લગાવીને સીધો તમારો મોબાઈલ અહીંયા પડ્યો રહે, માત્ર 20 રૂપિયામાં. પછી મટકા ગોરા રાખવાનું સ્ટેન્ડ આવી ગયું, નાનું મટકું આમાં રહેશે, માત્ર 20 રૂપિયામાં. પછી આ રીતના બ્રશ જોતું હોય બોટલ સાફ કરવા માટે, તમારી બોટલ એકદમ ક્લીન રહેશે, માત્ર 20 રૂપિયા. લેમન સ્ક્વીઝર, લીંબુ નીચોવવાનું મશીન, આ તમારે 30 રૂપિયામાં એક પડશે અને 40 રૂપિયામાં બે. સોપદાની જોતું હોય, આ સાબુને આવી રીતના રાખવા માટે બાથરૂમ માટે માત્ર 15 રૂપિયામાં. પછી આ રીતના નાહવા માટેના બે ડૂચા જોતા હોય તો માત્ર 5-5 રૂપિયામાં, 10 રૂપિયામાં બે. પલ કટર તમારે જોતું હોય તો માત્ર 20 રૂપિયામાં. પછી આ રીતના વોશિંગ મશીનમાં નાખવા માટેની ગોટી આવી ગઈ છે, 5 રૂપિયાની એક ને 10 રૂપિયામાં બે. પછી આ રીતના ડસ્ટર આવી ગયા, ગાડી સાફ કરવા માટે નાની સાઈઝના આવી ગયા. પહેલાં આપણી પાસે મોટા હતા, 130 રૂપિયામાં. નાની સાઈઝના જોતા હોય તો માત્ર 40 રૂપિયામાં અને મોટા જોતા હોય તો 130 રૂપિયામાં. આ વસ્તુને લાભ લેવા માટે માત્ર બુધવારની જ ઓફર રાખેલી છે. વહેલા તે પહેલાં આવી જ જાજો. લેવા માટે વિઝિટ કરો બાબરિયા કોલોની મેઇન રોડ, આયર ચોક પાસે, રાજકોટ.